રાજ્યમાં સારો એવો વરસાદ પડ્યો છે. આ રાઉન્ડમાં અમુક જગ્યાએ આઠમી દસ ઇંચ વરસાદ પણ ખાબક્યો છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું કે અત્યારે વરસાદી સિસ્ટમ દક્ષિણ અને પૂર્વ રાજસ્થાન પર સક્રિય છે. તેનો શિયર ઝોન ગુજરાત પરથી પસાર થઈ રહ્યો છે, જેના લીધે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી તીવ્રતા સાથે વરસાદ પડશે. પાંચમી સાત ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે. અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડામાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે, છતાં વરસાદ બે દિવસ ચાલુ રહેશે. ઉત્તર ગુજરાતમાં હજુ વરસાદની તીવ્રતા વધારે રહેશે. સાબરકાંઠા અને અરવલ્લીમાં બે દિવસ સુધી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ત્યાં હજુ પણ સાત ઇંચ કરતાં વધુ વરસાદ આવનારા બે દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે. પાટણ, મહેસાણામાં પણ ત્રીજી છ ઇંચ વરસાદની શક્યતાઓ છે.